હે ગાઈસ, મિત્રો, કેમ છો? મજામાં ગાઈસ? તો ફરી એકવાર ન્યૂ બ્લોગ લઈને આપણે આવી ગયા. તો ગાઈસ, આપણે બ્લોગ થોડુંક નાનું બનાવ્યું, કેમ કે ગાઈસ, આપણે છે ને આપણે શું કહેવાય આને, આ ફનનું નામ છે કલ્યાણ ધામ નામ છે આ ફનનું, કેમ કે આ ફરવા માટે જગા બનાવેલી છે કે જ્યાં બધું ફરવા માટે રાખ્યું છે, આ બધું બેસવા માટે અને નાના બાળકો માટે અને એવું બધું ફરવા માટે રાખ્યું છે. ખેલકૂદ વસ્તુ તો બધી અહીંયા આપણે બેસવાનું કહેવાય ને આપણે રાઈટું હોય, રાઈટું બધી બંધ છે અટાણે. આ બધું થોડુંક બેઠવા માટે મસ્તી મજાક છે, પછી મોજ મસ્તી આપણે સીન સુકૂન મળવા મળે અહીંયા આપણે આવીએ તો બહુ મજા આવે, કેમ કે પબ્લિક રિએક્શન જોઈએ, કેમ આપણે તો વહેલા આવી ગયા છે ને અહીંયા હોજ છે નાહવા માટે. અહીં પચાસ રૂપિયા ચાલીસ રૂપિયા એવી પ્રાઇસ છે અંદર. અને આ મોટું હોજ છે, આના અંદર નાહવા બહુ છે અને સાયકલ બી ચલાવી શકે, બોટ બી ચલાવી શકીએ આપણે અંદર. અને વ્યૂ જો અહીંયાનું. અને આ જો બધું ફરવા માટે રાખેલું, ફોટોગ્રાફિક્સ માટે રાખેલું છે. અને અહીંયા બધી અહીંયા શું છે આપણે જોઈ શકીએ છીએ. તો ગાઈસ, જો કેટલું મસ્ત મસ્તનું ઝાડવા અને એવું બધું છે ગાઈસ. અને પૂરો વીડિયો આપણે ક્યારેક બનાવશું, કેમ કે ગાઈસ, જો આ છે ને બેઠવા માટે કાર છે, પણ ફેલ થઈ ગઈ છે, બંધ છે, ખરાબ થઈ ગઈ છે. અને આ એક ઝૂલા વગેરે છે, નાના બાળકો, મોટા બાળકો, મોટાઓ માટે પણ છે. હમણાં મોટા બાળકો બોલી દે યાર, તમારા ભાઈનું મગજ છે ને થોડુંક તડકો પડે છે ને એટલા માટે કરીને મગજ ઘુમાઈ ગયું છે. તો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો ને બીજા બ્લોગમાં મળશો. આ વીડિયો થોડુંક હતું નાનું.